Jammu કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે પાકિસ્તાને નવ જૂને હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર ક્રૂર હુમલો કર્યો હતો. પોષિત ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા કાયરતાપૂર્ણ હુમલામાં દસ નિર્દોષ હિન્દુ યાત્રાળુઓ માર્યા ગયા. આ એક એવી ઘટના છે જેણે સમગ્ર દેશવાસીઓને આઘાત પહોંચાડ્યો છે અને આ ક્રૂર ગુનાથી સમગ્ર દેશ વ્યથિત થયો છે. દેશની નવી સરકારના શપથ ગ્રહણ સમયે આ પ્રકારનું ઘૃણાસ્પદ કૃત્ય કરીને ઇસ્લામિક આતંકવાદીઓએ દેશની સાર્વભૌમત્વને પડકાર્યું છે. જે ઘટનાને લઈ આજરોજ bardoli વિશ્વ હિંદુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પી આક્રોશ વ્યક્ત કરાયો, તેમજ કેન્દ્ર સરકારને આવી પ્રવૃત્તિઓ પર સંપૂર્ણપણે અંકુશ લાવવા માટે નિર્ણાયક અને કડક પગલાં ભરવા તેમજ આવા તત્વોને સમર્થન આપનારા આંતરિક અને વિદેશી તત્વો સામે પણ કડક અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે મહામુહિમ રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં જે તીર્થયાત્રીઓ પર જે નાલાયક આતંકવાદીઓ દ્વારા જે બસ પર ફાયરિંગ કરી છે અને તે ફાયરિંગના ફાયરિંગમાં દસ લોકો મૃત્યુ પામ્યા છે અને તેત્રીસ જેટલા લોકો જે હાલ સિરિયસ છે, તેના અનુસંધાને આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સુરત જિલ્લા દ્વારા આજે બારડોલી ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવી અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને ત્યારબાદ બારડોલી એસડીએમ દ્વારા એસડીએમને રાષ્ટ્રપતિને સંબોધિત આજે આ આતંકવાદીઓના ક્રૂર આ કાર્યોને વખોડી અમે આવેદનપત્ર આપવાના છે.
Hitesh Parikh, R N news, Bardoli.